Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે. બારમો મહિનો બે હજાર અને ચૌદનું એન્ડનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. દસ પાંત્રીસ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં કંપની કલર સાથે જોવા મળશે અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે. તો ટ્રેક્ટરમાં મિત્રો તમને બેટરી, વાયરિંગ અને તમામ લાઇટ બધું ઓકે જોવા મળશે. કોઈ પણ ખરાબી ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તો આ ટ્રેક્ટરમાં તમને પાસિંગ રનિંગ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં મિત્રો તમને એવરેજ પણ એક નંબર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકને, તો માલિકનું નામ સંજય ભાઈ છે અને મિત્રો, સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાઘણીયા જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.